વાસણા ખાતે વીર મહારાજ તથા સિકોતર માતાજીના હવન કથા નિમિત્તે સમાજ દર્શન તેમજ ભાવવંદના કાર્યક્રમ યોજાયો. પાલનપુર તાલુકાના વાસણા મુકામે પ્રકાશભાઈ કાનજીભાઈ લીમ્બાચીયાનો ભાવવંદના અને સ્નેહમિલન સમારોહ યોજાયો હતો. પાલનપુર તાલુકાના વાસણા ગામના વતની પ્રકાશભાઈ કાનજીભાઈ લીમ્બાચીયા, જેઓ હાલમાં અમદાવાદ મહાનગરપાલિકામાં ડેપ્યુટી ટીડીઓ એસ્ટેટ ઓફિસર ક્લાસ 1માં ફરજ બજાવી વયનિવૃત્ત થતા વાસણા ધૂંધળીનાથ મંદિરના મહંતના અધ્યક્ષસ્થાને સમાજ દર્શન અને ભાવવંદના કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે ધાંધાર જૂથ નાઈ સમાજના પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રીઓ તેમજ દેશના આગેવાનોને ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું, જેમાં સમાજના તમામ આગેવાનો સહિત સગા સંબંધીઓ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહી નિવૃત્ત પ્રકાશભાઈ લીમ્બાચીયાના ફરજ દરમિયાન કરેલ કાર્યના વખાણ કરી શુભેચ્છા સહ નિવૃત્તિ પછીનું જીવન પ્રવૃત્તિમય રહે તે માટે સંદેશ પાઠવ્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત રહેલ તમામ મહેમાનોએ મોમેન્ટો, શાલ ઉઢાડી પ્રકાશભાઈને ગિફ્ટો આપી સન્માનિત કરાયા અને આવનાર મહેમાનોનું પણ મોમેન્ટો આપી શાલ ઓઢાડી હરખભેર આવકાર્યા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન ચિરાગભાઈ ગોહિલે કર્યું અને ભોજન બાદ વિરામ આપ્યો. આ સમગ્ર કાર્યક્રમના રૂડા અવસરે નિમંત્રણ પ્રકાશભાઈ લીમ્બાચીયાના ધર્મપત્ની રંજનબેન લીમ્બાચીયા તેમજ તેમના પુત્ર હિરેન લીમ્બાચીયા, પુત્રવધુ મોનલ લીમ્બાચીયા, દીકરી મોનિકા લીમ્બાચીયા અને તેમના ભાઈઓ અને તેમના પરિવાર દ્વારા આપવામાં આવ્યું હતું. અહેવાલ દિલીપ ગોહિલ, બનાસકાંઠા, પાલનપુર.